DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વડસર રોડ પર માંજલપુર ગામની કેટલીક સોસાયટીના રહીશોએ આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ સંસ્કૃતિ રેસિડેન્સી, જય અંબે સોસાયટી, મુદ્રા હાઇટ્સના લોકો છેલ્લા 8 વર્ષ ઉપરાંતના સમયથી રોડ, પાણી અને સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાથી વંચિત છે. આ સમસ્યાના નિરાકરણ માટે સ્થાનિક રહીશો દ્વારા વિસ્તારના કોર્પોરેટરને વારંવાર રજૂઆતો કરી હોવા છતાં આજ દિન સુધી કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. આશરે આ વિસ્તારમાં 1500થી 2000 જેટલા લોકો પ્રાથમિક સુવિધાના અભાવે હાલાકી વેઠી રહ્યા છે. ત્યારે આજે આ વિસ્તારના લોકો એકત્ર થઈને તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરી જો વહેલી તકે સમસ્યાનું નિરાકરણ નહીં કરવામાં આવે તો આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
મુદ્રા હાઇટ્સના સભ્યો છે અમે અને માંજલપુર ગામ છે અહીંયા આગળ. માંજલપુર વિસ્તારના સભ્યો છે, ન્યૂ માંજલપુર વિસ્તારના. અમને અહીંયા આગળ રોડ, લાઇટ અને પાણીની સુવિધા નથી મળતી. વારંવાર રજૂઆત કરી છતાં પણ અમને એ સુવિધા આપવામાં આવી નથી. તો અમે ડિસાઈડ એવું કરેલું છે કે અમે અમારા મુદ્રા હાઇટ્સના કોઈ પણ સભ્ય જ્યાં સુધી આ કામ પૂરું નહીં થાય ત્યાં સુધી અમે વોટિંગ કરવા માટે આવવાના નથી.
આ વોર્ડ નંબર 12, મુદ્રા હાઇટ, સંસ્કૃતિ રેસિડેન્સી, શ્રી જય અંબે એન્કલેવ, જે વડસર ન્યૂ માંજલપુર વડોદરા, ત્યાં આગળ આ સાઈડ આવેલી છે. અમારે લગભગ અહીં 3 સોસાયટી છે અને લગભગ 1500થી 2000 માણસો અહીં આગળ રહીએ છીએ. છેલ્લા લગભગ 7-8 વર્ષથી વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કોર્પોરેટરશ્રીઓને કરેલ છે કે ભાઈ રોડ બનાવી આપો, પાણી આપો, સ્ટ્રીટ લાઇટ આપો, એ વારંવાર રજૂઆતો કરેલી છે. તેમ છતાં કોઈ કામ કરતા નથી. ત્યારબાદ ધારાસભ્ય શ્રી સીમાબેન મોહિલેને 25/6/2022ના રોજ પણ લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરેલ છે. ત્યાર પછી 8/6/2023ના રોજ ચાલુ ધારાસભ્ય જે ચૈતન્ય દેસાઈ જે છે તેઓને પણ અમે લેખિતમાં રજૂઆત કરેલ છે કે ભાઈ, અમારે પાણી, રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ આપો, કારણ કે આટલું બધું અંધારું હોય છે અને ખાડા ટેકરા એટલા છે કે કોઈ ઉંમરલાયક માણસ જે જો બાઇક લઈને જાય ને તો એને કમર બમરના મણકા બી તૂટી જવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ 21/12/23ના રોજ કોન્ટ્રાક્ટરની નિમણૂક કરવા માટે અમે પાણીના પૈસા પણ 2021ની અંદર ભરી દીધેલા છે કે ભાઈ, પાણીની લાઈનના પૈસા તમે ભરો, તો એ પણ અમે કાર્યવાહી કરેલી છે. ત્યાર પછી મુખ્ય નળિકા જે અહીં આગળ લાઈન નાખી છે કોર્પોરેશનની એસ્ટિમેટ, તો અમે પૈસા ભરીએ, તેમ છતાં કોઈ અત્યાર સુધી કોઈ કાર્યવાહી નહીં કરતી. રોડના પણ કેટલી વાર વારંવાર રજૂઆતો કરી છે, છતાં કોઈ એનું પરિણામ શૂન્ય છે. પછી સિટી લાઇટમાં તમે જોશો કે રાતે એટલું બધું અંધારું આવે છે તો આગળ શું અંદર પડેલું છે અને કંઈ ખાડો છે કે કોણ આવે છે તે પણ ખબર નથી પડતી. પછી આગળનો મેન રોડ છે, એ મેન રોડ જોને કોઈ પાકિસ્તાનમાં આવ્યો હોય એવી રીતે એનો ઓરમાયું વર્તન રાખેલું છે. અહીં સુધી આગળ સુધી પેલો રોડ બનાવેલો છે, પણ ડબલ ટ્રેક રોડ આગળ કરેલો નથી અને એટલો રોડ એટલો છોડી દીધેલો છે. રાત્રે કોઈ અણબનાવ બને, કોઈ મર્ડર થઈ જાય, કોઈ ફેંકી દે ને તો કોઈ ખબર ના પડે, એટલી સ્ટ્રીટ લાઇટો પણ નથી. વિસ્તારમાં મનીષ પગાર કાઉન્સિલર છે, સ્મિત પટેલ છે, સ્મિત ટ્વિંકલબેન છે. માગણી અમારી આ જ છે, કેટલા વખત એમને તો વારંવાર રજૂઆત કરેલ છે કે ભાઈ, આ રોડ અમારો બનાવેલો, પાણી અમને આપો, સ્ટ્રીટ લાઇટ આપો. આ સ્ટ્રીટ લાઇટ અંધારું એટલું બધું પડે છે, રાતે એટલી તકલીફ પડે છે અને આ જાહેર રોડ છે, એવું નથી કે આ સોસાયટીનો રોડ છે તો તમે અમને ના આપો. જો અમારે ના માગણી નહીં સ્વીકારે તો અમે આવનાર ચૂંટણીનો બહિષ્કાર અમે કરવા તૈયાર છે.